ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 360 તથા બિયર ટીન નંગ 24, કિંમત રૂપિયા 3,44,388 સહિત કુલ કિંમત રૂપિયા 13,44,888ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 28/11/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે રમેશભાઈ ઉર્ફે બાદશાહ ગોહેલ રહે ભાવનગરવાળા તેઓના ટ્રકમાં બહારથી ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને સનેસ ચોકડી તરફથી ભાવનગર તરફ આવવાનો છે. જે બાતમીના આધારે કાળા તળાવથી નિરમા કંપની તરફ જવાના ત્રણ રસ્તે ભાવનગર તરફ જવાના નાકા ઉપર વોચમાં રહેતા ઈસમને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી અલગ અલગ કંપનીની સીલપેક પ્લાસ્ટિક તથા કાચની "For sale in Maharashtra state only" લખેલ બોટલો બિયર ટીન સાથે હાજર મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.